ભારત સરકારના શિક્ષણ વિભાગ અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Ahmedabad International Book Festivalનું આયોજન કરવામાં આવ્યું છે. શિક્ષણ એ માનવ જીવનની પાયાની જરૂરિયાત છે. આ વાતને સાર્થક કરે છે અમદાવાદમાં આયોજિત Ahmedabad International Book Festival. Bharat સરકારના શિક્ષા વિભાગ અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આ બુક ફેસ્ટિવલમાં એનબીટી નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા મોબાઈલ બસની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા હરતું ફરતું પુસ્તકાલય એટલે કે મોબાઈલ બસની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ફરશે. સાહિત્યને પ્રોત્સાહનને આપવા માટે નેશનલ બુક ટ્રસ્ટ દ્વારા મોબાઈલ બસની પહેલ કરવામાં આવી છે. જ્યારે નેશનલ બુક ટ્રસ્ટે અત્યાર સુધીમાં ગુજરાત ભાષા સહિત 65થી વધુ ભાષાઓમાં પુસ્તકો પ્રકાશિત કર્યા છે. આ મોબાઈલ બસ અમદાવાદના રાણાપુર, ધંધુકાના તાલુકાઓ અને ગામડાઓની શાળા કોલેજમાં જાય છે. જ્યારે આ મોબાઈલ બસ સેપ્ટ કોલેજ ખાતે 5મી ડિસેમ્બરે, સચિવાલય ખાતે 6ઠી ડિસેમ્બરે, ઇન્ફોસિટી કેમ્પસ ખાતે 7મી ડિસેમ્બરે અને 8મી ડિસેમ્બરે આઈઆઈટી ગાંધીનગર ખાતે જશે. આ બસમાં ભારતીય ભાષાઓના પુસ્તકોનો સંગ્રહ કરવામાં આવ્યો છે. એ પછી બસોની શાળાઓ, ગામડાઓ અને શહેરી વિસ્તારોમાં પ્રવાસ કરે છે, જેમાં લોકો સાથે જોડાણ વધારવા માટે બસમાં વાંચન સત્રો, સાહિત્યના વર્કશોપ અને ચર્ચા યોજવામાં આવે છે, જેને વધુ અસરકારક બનાવવા માટે સ્થાનિક શૈક્ષણિક સંસ્થાઓ, એનજીઓ અને સરકારી સંસ્થાઓને સાથે જોડીને સહકાર મેળવવામાં આવે છે.